મિત્રો, રજિસ્ટ્રેશન કર્યા બાદ હવે આપણે લોગિન કરવું છે. તો સૌથી પહેલાં પ્રિન્સિપાલ સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી એ તમારો યુડાયસ કોડ એને તમારે અહીંયા લખવાનો છે અને પાસવર્ડ, પાસવર્ડ એટલે તમારો પોતાનો મોબાઈલ નંબર. આ બરાબર યાદ રાખજો કે દરેક વ્યક્તિનો પાસવર્ડ એ પોતાનો મોબાઈલ નંબર જ હોય છે. અને આટલી વિગત એન્ટર કર્યા બાદ લોગિન એ કરવાનું છે. તો અહીંયા તમે જોઈ શકશો કે ઉપર એ તમારું નામ લખેલું હશે, યુઝર ટાઈપમાં તમારો હોદ્દો ને એ લખેલું હશે, જિલ્લો અને નીચે એ બ્લોક એટલે તાલુકો લખેલો હશે. આટલી ડિટેલ તમને જોવા મળશે. સૌથી પહેલું કામ કરવાનું છે સોશિયલ ઓડિટ ફેસિલિટેશન ટીમના સભ્યોની નામની એન્ટ્રી કરવાનું. એટલે જે નીચે કેસરી કલરનું બટન છે એના પર ક્લિક કરવાનું છે અને તમે એસએએફટીના પેજ પર આવી જાઓ છો. જમણી બાજુની સાઈડમાં અહીંયા જે ભાગ છે પ્લસની નિશાની, એના પર ક્લિક કરવાનું છે અને અહીંયા તમારે SAFT મેમ્બર્સ એના નામની એન્ટ્રી કરવાની છે. હવે આ નામની એન્ટ્રી કરવા માટે એ તમે કીબોર્ડ જે છે એનો ઉપયોગ કરશો. દાખલા તરીકે મેં આ નામ એન્ટર કર્યું, SAFT સભ્ય, એનો મોબાઈલ નંબર મેં એન્ટર કર્યો, એની જાતિ સિલેક્ટ કરવાની છે, એનો પાન નંબર જે હોય એ એડ કરવાનો છે અને નીચે એનું બેંક ખાતું જે બેંકમાં છે એનું નામ, ત્યાર પછી એની બ્રાન્ચ કઈ છે એ લખવાનું છે, ત્યાર પછી એકાઉન્ટ કેવા પ્રકારનું છે, એકાઉન્ટ નંબર શું છે, એકાઉન્ટ નંબરને ફરીથી કન્ફર્મ કરવાનો છે, આઈએફએસસી કોડ જે એમની બેંકની પાસબુકમાં હોય એ પ્રમાણે જ લખવાનો છે. આ ખાસ જે છે એ ધ્યાનમાં લેવું. અને ત્યાર પછી એ ગેલેરીમાં જઈને એક જે છે એ પિક્ચર્સ એટલે કે પાસબુકનો ફોટો જે પાડેલો હોય એને તમારે સબમિટ કરવાનો છે, અપલોડ કરવાનો છે. આ અપલોડ થઈ જાય એટલે સેવ બટન જે છે એ તમારે આપવાનું થાય છે. અને જ્યારે તમે સેવ બટન આપશો એટલે એ વિગત એ સેવ થઈ જશે અને આ રીતે તમે SAFT સભ્યને એડ કરી શકો છો. તો અહીંયા આપણે SAFT સભ્યોને કેવી રીતે એડ કરવા એ જોયું. હવે એક SAFT સભ્યને એડ કર્યા પછી બીજા SAFT સભ્યને એડ કરવાના છે, તો એ સમયે પહેલાં SAFT સભ્યને જે એડ કર્યા છે એની ડિટેલ તમને જોવા મળશે. ખાસ ધ્યાન રાખજો, અહીંયા અનવેરીફાઈડ લખેલું આવે છે, પણ એનાથી તમારે કોઈ જ ફેર પડતો નથી. એ અમારી વહીવટી કામગીરી છે. હવે બીજા SAFT સભ્યને આ જ રીતે આપણે એડ કરતા જવાનું છે અને આ રીતે તમારે દરેક SAFT સભ્યોને એડ કરવાના છે. તો મિત્રો, હવે આપને ખ્યાલ આવી ગયો હશે કે SAFT સભ્યોને કેવી રીતે એડ કરવા. હવે પછી આપણે સોશિયલ ઓડિટનો સર્વે કેવી રીતે અપડેટ કરવો એના વિશેની માહિતી જોઈશું.